ભરૂચની ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધી ચાર કિલોમીટરના માર્ગીય માર્ગનું ત્રેવીસ કરોડના ખર્ચે નવીનીકરણ કરાયું છે. આ માર્ગ પર બસો પચાસથી વધુ ઘટાદાર વૃક્ષો હતા, જેને હટાવવામાં આવ્યા હતા, જેને પગલે ઝાડેશ્વર ચોકડીને અડીને આવેલ અભિનવ એવન્યુ શોપિંગ પરિવાર દ્વારા શોપિંગના આગળના ભાગ પર રોડને અડીને પંદરથી વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. લોકોને ગરમી કે વરસાદમાં રાહત મળે તે હેતુથી વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું.
રોડનું ડેવલપમેન્ટ કર્યું હોવાથી વૃક્ષોનું અત્યારે કોઈ ખાસ રોડને અડીને કોઈ છે નહીં, વૃક્ષ રહ્યા નથી. તો અમે અભિનવ એવન્યુ પરિવાર દ્વારા આ રોડની બાજુમાં જે જગ્યા રહી છે ત્યાં અમે આ આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને આ જ રીતે વૃક્ષો ઉછેરવા જોઈએ. સરકાર પણ એને પ્રોત્સાહિત પ્રોત્સાહન આપે છે અને અમે આ જ વૃક્ષોનું જતન કરીને પાછો એ રોડની રોનક લાવવા માગીએ છીએ. તો આ બસ એક સત્કાર્ય પ્રકૃતિ માટે કરેલ છે.